ઓમ નમો ભગવતે વાસુદેવાય.
દસમ સ્કંદ ઉત્તરાર્ધનો અધ્યાય 58મો. શ્રીકૃષ્ણ, કાલિન્દી મિત્રવિંદા સત્યા વગેરેને પરણ્યા. હે રાજન, એક વખતે પાંડવોને મળવા માટે શ્રીકૃષ્ણ ઇન્દ્રપ્રસ્થમાં ગયા હતા. પ્રાણ આવે ને જેમ હર્ષ થાય તેમ શ્રીકૃષ્ણના દર્શનથી પાંડવોને હર્ષ થયો. યુધિષ્ઠિરે પ્રાર્થના કરીને શ્રીકૃષ્ણ પરમાત્માને 4 માસ ઇન્દ્રપ્રસ્થમાં રાખ્યા. એક વખતે શ્રીકૃષ્ણ અને અર્જુન વનમાં ગયા હતા. ત્યાં યમુના કાંઠે તપ કરતી એક કન્યાને જોઈ. અર્જુને તે કન્યાને પૂછ્યું, હે સુંદરી, તું કોની કન્યા છે? હું તો તને પતિને ઈચ્છતી હો એમ માનું છું. કાલિંદી કહે છે, હું સૂર્યની પુત્રી છું. વિષ્ણુ મારા પતિ થાય તે માટે તપ કરું છું. આ સાંભળીને અર્જુને ભગવાનને કહ્યું. તેથી ભગવાન તેને રથમાં બેસાડીને યુધિષ્ઠિર પાસે લાવ્યા અને દ્વારકામાં તે કાલિંદીને વિધિ પ્રમાણે પરણ્યા. અવંતી દેશના રાજા વિંદ અને અનુવિંદની બેન મિત્રવિંદાનું શ્રીકૃષ્ણે રાજાઓની સમક્ષ હરણ કર્યું હતું. કોશલ દેશનો નગ્નજીત રાજા હતો. તેની સત્યા નામની કન્યા હતી. નગ્નજીત રાજાએ પણ લીધું હતું કે મારા ઘરમાં રહેલા 7 સાંઢને જે જીતે તે મારી પુત્રીનો પતિ થાય, કોઈ સાંઢને જીતી શકતા નહીં. આ સાંભળીને શ્રીકૃષ્ણ ત્યાં ગયા અને નગ્નજીત રાજાને કહ્યું, ક્ષત્રિયોને યાચના કરવી તે નિંદિત છે, છતાં તમારી પાસે હું કન્યા માગું છું. હે નાથ, ગુણસાગર એવા તમારાથી અધિક વર કન્યાને કયાંથી મળે? પરંતુ મેં પણ કરેલ છે. આ નાથ્યા વિનાના 7 સાંઢ છે. તેનો તમે નિગ્રહ કરો તો મારી કન્યા તમને આપું. આ સાંભળીને ભગવાને કેડ બાંધીને પોતાના 7 રૂપો કરીને બાળકો લાકડાના બળદને જેમ ખેંચે તેમ તે 7 સાંઢોને ભગવાને ખેંચ્યા. તેથી નગ્નજીતે શ્રીકૃષ્ણને પોતાની સત્યા નામની કન્યા આપી. તેને શ્રીકૃષ્ણ વિધિ પ્રમાણે પરણ્યા. નગ્નજીત રાજાએ પોતાની કન્યાને પહેરામણીમાં 10,000 ગાયો, 3,000 દાસીઓ, 9,000 હાથીઓ, 9 કરોડ ઘોડાઓ અને 9 અબજ મનુષ્યો આપ્યા. આ સાંભળીને કૃષ્ણ કન્યાને લઈ જતા હતા તે નહીં સહન થવાથી કેટલાક રાજાઓ માર્ગમાં આડા ઊભા રહીને કૃષ્ણ ઉપર બાણની વૃષ્ટિ કરવા લાગ્યા.
અર્જુને ગાંડીવ ધનુષમાંથી બાણો છોડીને તે રાજાઓનો નાશ કર્યો. આ રીતે ઘણી પહેરામણી લઈને શ્રીકૃષ્ણ દ્વારકામાં સુખેથી રહેતા હતા. પછી ફોઈશ્રુતકીર્તિની પુત્રી ભદ્રાને શ્રીકૃષ્ણ પરણ્યા હતા. પછી મદ્રદેશના રાજાની લક્ષ્મણા નામની કન્યાને સ્વયંવરમાં જઈને શ્રીકૃષ્ણ હરી લાવ્યા હતા. એ રીતે ભૌમાસુરને મારીને કેદમાં પૂરેલી હજારો કન્યાઓને લાવ્યા હતા. તે શ્રીકૃષ્ણની પત્નીઓ થઈ હતી. દસમા સ્કંદના ઉત્તરાર્ધનો 58મો અધ્યાય સંપૂર્ણ.